તો મસાલા પાકનું વાવેતર કરતા ખેડૂતો માટે આનંદના સમાચાર છે. કૃષિ વૈજ્ઞાનિકોએ બંને ઋતુમાં વાવેતર કરી શકાય અને રોગ સામે રક્ષણ આપતું વરિયાળીનું નવું બિયારણ તૈયાર કર્યું છે. gujarat variyali નંબર બાર નામનું આ બિયારણનું કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા સફળ પરીક્ષણ કરી દેવાયું છે. હાલમાં variyali માટે આપણે ત્યાં gujarat variyali નંબર બે અને gujarat variyali નંબર અગિયાર નામના બે બિયારણ ઉપલબ્ધ છે, પરંતુ આ બિયારણ બંને ઋતુમાં ઉપયોગમાં નથી લઈ શકાતા. જ્યારે નવું શોધાયેલું બિયારણ બંને ઋતુમાં વાવણી થઈ શકે છે અને તેની હેક્ટર દીઠ ઉત્પાદકતા પણ વધારે હોવાનો કૃષિ વૈજ્ઞાનિકોએ દાવો કર્યો છે.
બીજ મસાલા પાકોમાં વાવણીથી માંડીને કાપણી સુધીમાં આશરે પચીસ ટકા જેટલી વિવિધ જીવાતોથી પાકને નુકસાન થાય છે. જીવાતોના ઉપદ્રવથી આ પાકોમાં પાંચથી સડસઠ ટકા સુધી ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો છે. આથી પાકોમાં બિયારણની પસંદગીનું આગવું મહત્વ છે. પાક સંરક્ષણ અને સંવર્ધનનો મોટો આધાર બિયારણની પસંદગી ઉપર આધાર રાખે છે. આપણે ત્યાં હાલમાં વરિયાળીના બે બિયારણ ઉપલબ્ધ છે, જેમાં ખરીફ સિઝન માટે gujarat variyali નંબર બે અને રવિ સિઝન માટે gujarat variyali નંબર અગિયારનું વાવેતર કરવું પડે છે. પરંતુ ખેડૂતો હવે બંને સિઝનમાં એક જ બિયારણ વાવી શકે તેવું વરિયાળીનું gujarat variyali નંબર બાર નામનું નવું બિયારણ શોધાયું છે. આ બિયારણ gujarat અગિયાર નંબરની જાત કરતા પંદર ટકા વધારે ઉત્પાદન આપી શકે છે. આ નવા બિયારણમાં છોડની ઊંચાઈ ઓછી હોવાને કારણે ભારે પવન કે વરસાદને કારણે છોડ ઢળી પડવાની સમસ્યામાંથી પણ ખેડૂતોને મુક્તિ મળી જશે. આ નવી જાતમાં વરિયાળીના છોડમાં ચક્કર અને ઉપચક્કરની સંખ્યા પણ વધુ રહેતી હોવાનો કૃષિ વૈજ્ઞાનિકોએ દાવો કર્યો છે.
ચોમાસું variyali માટે gujarat variyali બે અને શિયાળુ variyali માટે gujarat variyali અગિયાર એકી સાથે આપણે કાપી શકાય એવી, આ બંને અલગ અલગ જાતો હતી. એ બંને જાતો કરતાં વધારે ઉત્પાદન આપતી જાત gujarat variyali બાર આપણે તાજેતરમાં અહીંયા કેન્દ્ર ઉપરથી શોધાઈ છે અને બંને ઋતુમાં ચાલે છે. અને ધરું કરીને માન લો કે ચોમાસામાં તમારે ફેરવણી કરીને લાંબા ગાળાના પાક તરીકે લેવી હોય તો પણ આપણે લઈ શકીએ.
જો કે હજુ આ જાત પરીક્ષણ હેઠળ છે અને તેને બજારમાં આવતા એક વર્ષનો સમય લાગશે. મસાલા બીજ સંશોધન કેન્દ્ર જગુદણના કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા આ જાતને તૈયાર કરાઈ છે અને તેનું સફળ પરીક્ષણ કરીને બીજ પ્રમાણિત કેન્દ્રને તેનો અહેવાલ મોકલી અપાયો છે. ચોમાસામાં આપણે ત્યાં gujarat variyali નંબર બે નું વાવેતર થાય છે. તેનું સરેરાશ ઉત્પાદન બે હજાર બસો પંદર કિલોગ્રામ છે, જ્યારે gujarat variyali નંબર બાર નામની નવી જાત દ્વારા બે હજાર પાંચસો અઠ્યાસી કિલોગ્રામ પ્રતિ હેક્ટરે ઉત્પાદન મેળવી શકાશે. જ્યારે રવિ સિઝનમાં વાવણી થતી gujarat અગિયાર નંબરના બિયારણનું સરેરાશ ઉત્પાદન એક હજાર છસો પંચ્યાસી કિલો પ્રતિ હેક્ટર દીઠ મળે છે, જ્યારે આ જ સિઝનમાં gujarat variyali નંબર બાર નામનું નવું બિયારણ એક હજાર આઠસો પચાસ કિલોગ્રામ પ્રતિ હેક્ટરે ઉત્પાદન આપશે. એટલું જ નહીં, આ બિયારણ મોલો અને અન્ય જીવાતના ઉપદ્રવ સામે રક્ષણ આપી શકે તે રીતે તૈયાર કરાયેલું છે.
ખાસ ખાસિયત આ વરિયાળીની એ છે કે એનું થડ બિલકુલ મજબૂત છે અને એ થડ જમીન સાથે એકદમ ફિટ રહેવાના કારણે આ variyali આડી પડતી નથી. આડી નહીં પડવાના લીધે ઉત્પાદનમાં જે નુકસાન અગાઉની વેરાયટીમાં થતું હતું એ આમાં થતું નથી. અને એ સિવાય એમાં જે રોગ જીવાત આવે છે, રામુલેરિયા ચરમી અને ચૂસિયા પ્રકારની જીવાતો, એ બંને જીવાત રોગ જીવાતો સામે આ મધ્યમ પ્રતિકારક શક્તિ ધરાવે છે અને આ બંનેથી નુકસાન જે થાય છે એ આ જાતમાં ઓછું જોવા મળે છે.
મસાલા પાકમાં આપણે ત્યાં જીરું પછી variyali બીજા ક્રમે છે. જો કે અત્યાર સુધી વરિયાળીના પાક માટે બિયારણોમાં ખૂબ મર્યાદા રહી છે, પરંતુ આગામી સમયમાં આવનારા નવા બિયારણને લઈને વરિયાળીની ઉત્પાદકતા વધવાની સાથે સાથે આ પાકને રોગ સામે પણ રક્ષણ મળશે તેવો આશાવાદ છે. સંકેત સિડાના, GSTV, Mehsana.
આ સાથે જ બુલેટિનમાં સમય થઈ ગયો છે વધુ એક બ્રેક.